ચલો તો પોણા આઠ વાગી ગયા છે. બધાનું ફરી પાછું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય swaminarayan, જય માતાજી. ગળું થોડું આજે બેસી ગયું છે, સ્પીકર ડાઉન થઈ ગયા છે. ઉપર પાણીનું ઓલું હોય ને, સ્પીકરમાં ઉપર પાણી જામે ને જેમ બેસેલા વાગે, બસ એવા આજે છે. તો થોડોક અવાજમાં કોમ્પ્રોમાઇઝ થશે. તો આગળ વધીએ અને બતાવીએ તમને, બતાવવા લાયક હશે. જીભ જ્યારે પોતાનું કામ ચાલુ કરે ને, મતલબ બોલવાનું ચાલુ કરે ને, ત્યારે માઇન્ડ કે મગજ જે છે ને એ બહુ વધારે વિચારી ન શકે ને એનું કામ રોકાય, ઊભું રહી જાય. અને જ્યારે જીભનું કામ બંધ હોય ને ત્યારે મગજ ક્યાંયનું ક્યાંય દોડતું હોય, વિચારતું હોય, નવા નવા વિચારો એમાં આવે. એટલે તમે જુઓ, ઘણાય શાંત બેસતા વ્યક્તિઓ હોય ને, આપણને એમ થાય કે આ કેવો શાંત બેઠો છે, હાવ બોલતો નથી. પણ એ જેટલું વિચારતું હોય એટલું આપણે ન વિચારી શકીએ ને એ બહુ વિચાર શક્તિ સારી હોય. એટલે શાંત રહેવું એ જીવનમાં જરૂરી છે. છતાંય વિડીયો બનાવી ત્યારે તો શાંત રહી શકાય નહીં, નહીં તો તમને કંટાળો આવે. એટલે વિડીયો બનાવતા હોય ત્યારે બોલવું પણ જરૂરી છે, નકર વિડીયોમાં મજા ન આવે જોનારને. ચલો તો આવું છે, મફતનું જ્ઞાન દઈ દીધું ને હવે આગળ વધીએ, તમને બતાવશું, બતાવવા લાયક હશે. તો કરાવી લીધું. હાલો, હંસાબેન ચટણી ઠેકાણે પાડવા બેસી ગયા છે, માસ્ક ને મોજા પહેરીને. ચલો, એકાદશીનું ફરાળ અત્યારથી શરૂઆત. હાલો, સ્કૂલે જવાની તૈયારી. નાથી મને મરસા ઉડ્યા છે, શીખ આવ્યા એવી થઈ છે. ચલો તો વેદુના સ્કૂલેથી એડમિશન કમ્પ્લીટ થઈ ગયું છે, એની પ્રોસેસ કરાવીને હવે ઘર બાજુ જઈએ. પડ સો બે કાંઈ બીજું ધંધો નથી એલા, અહીંયા રૂમમાં આવીને આજ કરવાનું. હાલ ફરિયામાં આપણે જો જો વેદુ વેદુ તું કહેતી હતી ને મસ્તની રીલ બનાવી, હાલ આજ મને યાદ આવી ગયું કેમ બનાવવાની. હાલ પડે નહીં, હાલ હાલો હાલો, તેડવી નથી ભાઈ, આ તેડ લે, પાડતો નહીં.
હાલ એક વખત તેડી લો, હાલ એક વખત તેડી. હાલ તેડી તને બહાર લઈ જવાય.
હાલો પછી ન્યા એક રીલ બનાવશે હો વેદુ, વેદુ મસ્ત ને બસ લે, કઈ તૂટી જાહે, એને વજન છે ઢાંગરો.
હાલો,
હાલ હા બહુ સારું પણ હાલ
કાંઈ નથી વજન બિચારાનો ટીક્યો. એ શિવા, હાલ આપણે ઓલા ફરિયામાં આપણે રીલ્સ બનાવશે. હાલ
હાલો હાલો, હા વ્હીલ્સ વ્હીલ્સ, હાલો જટ. એ સડી પાનાવ છાનમુના બેસો, વાવાઝોડા જેવો જોરદાર પવન વહી રહ્યો છે. આમાં કોઈક પાતળું હોય ને મારા જેવું તો હવામાં ઉડી જાય હો. હું કઈ પાતળો કહેવાય વેદુ? હે હું હવામાં ઉડી જાઉં અહીંયા હાલ તો મને જવાબ દેજી, મને જવાબ દે પેલા. હું ઉડી જાઉં? આ હું એવો પાતળો છું કે ઉડી જાઉં હવામાં? ન ઉડે ને, જા ને હવે, આમાં કાંઈ ન ઉડું. ચાલો તો બે બાળકો એઝ યુઝ્યુઅલ સાયકલમાં મહેનત કરી રહ્યા છે, મથી રહ્યા છે, જે નકામી મહેનત છે.
પણ એકાદન માથે પડશે ને તો એ સમજશે. એક ભાઈ બહુ હિપકા ભરી ભરીને રોતો હતો, તો બાજુમાં એક બીજો ભાઈ આવ્યો ને કે કેમ એલા આટલો બધો રોસ? તો કે મેં એક કરુણ અંતવાળી એક બુક વાંચી ને એટલે. એટલે ઓલા ભાઈએ પૂછ્યું કે એલા એવી તો કઈ બુક? તો કે મારા બેંકના ખાતાની પાસબુક, બેંકના ખાતાની પાસબુક. આજે તારા સ્કૂલે હું ફીસ ભરવા ગયો હતો ને, તો ત્યાં તારા પ્રિન્સિપાલ હતા ને, એને કીધું ઈ કે
ઈ તો આમાં કે ઓલા ઊંચા ઊંચા અને મોઢું હાવ નાનું એવા ને
કોઈ મને
ઓલા ઓફિસમાં નથી બેસતા અંદર હાવ ઈ ઓલા, હા એ પ્રિન્સિપાલે કીધું એ કે વાંધો નથી, વેદુએ સારું મેન્ટેન રાખ્યું છે, કે શું કરે છે અત્યારે?
બોલ. હા, એ તો અમારા ક્લાસમાં હતા. બેસવું છે. ચાલુ થયું મારું, હાલું ચાલુ
મેં કીધું કે એ અત્યારે તો ટ્યુશનમાં જાય છે, ઘરે નથી. તો કે વાંધો નહીં, આવડે તો છે, બધું મેન્ટેન રાખ્યું છે, પણ હવે એ જાળવી રાખવાનું છે.
પેલું પેલા ચાલુ હાલો, પછી બંધ કરી દેવું.
તોફાન કે બહુ કરે છે કે નથી કરતી? મેં કીધું ઘરે તો બહુ તોફાન કરે છે. તો એ કે હવે અહીંયા આવશે એટલે એની કે અમે ખીજાશું. અને એવું એને પણ એને પૂછ્યું હતું, એ કહે કે વેદુ કેવા કે ભણવામાં તો ડાય છે, પણ કે ઘરે તોફાન કરે છે, બધાયનું માને છે.
એવું ન કીધું હોય. બોલે
મેં કીધું એ થોડીક થોડીક વારે ક્યારેક ક્યારેક જીદ કરે ને ક્યારેક આવા તોફાન કરે છે એમ કીધું છે. એ કે કાંઈ વાંધો નહીં, સ્કૂલ ચાલુ થાય પછી થઈ જશે કે સરખી, અહીંયા સ્કૂલે આવશે ને એટલે અમે એને શીખવાડશું એટલે થઈ જશે ડાય, એમ કીધું એને.
હવે આવી ગયું. હવે બંધ કરી દીધો. હવે ન થતું ભાઈ,
શું કરશે હે? મારશે, ખીજા હે?
શીખવાડશે કે
શું શીખવાડશે? તોફાન કરતા તો
હમ તોફાન ન કરતા.
તોફાન ન કરતા.
એ જામ પડાયું
આપો ભલે ને આવ્યું એ આવે જ ને જામફળમાં.
ઝીણું હે.
ઓય ખેલાડી, તું શું કરસ?
આમ તો હું એમ છે ને ખતરો કે ખેલાડી.
તું તોફાન કરસ હે કે વેદુ તોફાન કરતી હોય?
જો બાબા, ખતરો કે ખેલાડી,
તું ખતરો કે ખિલાડી જ છો ભાઈ, કાંઈ નો કર ને તોય ખિલાડી, ના તારાથી મોટો ખિલાડી.
ખતરો કે ખેલાડી. આમ જો, આમ જો, બેટા વગર ડિસ્કા કર.
જોજી આ બે જો આમાંથી એકાદો ગયો ને હેઠો, બસ લ્યો હેઠા જાહો ને.
ઢુકે ઢુકે ઢંગ
પણ હા હા નીચે આવે છે, ઉમાંથી નીકળશે ને મારો પગ નીચે છે સીધો, એ કલર ઉખડી ગયો.
એ આવો જીજો મારા પપ્પાની માથે પડશે.
એ પોપડા કરે. આ ગેલ્વેનાઇઝનું લોખંડ હોય ને એટલે કલર નો ચોટે, જો નીકળી ગયો. મારવો જોશે
ગડી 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 ગડી
પડશો એકાદા. એ એ તોફાની બેસ ને નીચે, તું નો બે એટલે આય નથી બે તો બેવો નીચે.
ગડી ગડી Priya, happy birthday Priya,
હા બોલ કે હવે. હા વેરી ગુડ વેરી ગુડ, લ્યો ચલો હમ
happy birthday Priya, happy birthday Priya.
બસ બસ સાંભળી ગયું. અહીંથી જો થોડુંક વોલ્યુમ વધારો ને તો અહીંથી કૈલાસ મગમાંથી ડાયરેક્ટ જવાબ આવે, thank you. Direct ફોનની જરૂર ન પડે.
અરે સોરા સોરા, બીજું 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 આ બાજી બેરું બીજું બીજું વાળા
અમારા છોકરા એવા પાવરદાર છે ને, અહીંથી રાયડું નાખે તોય સંભળાઈ જાય. રાયડું નાખ મનીલા.
એ બધું
चलो तो हैप्पी बर्थडे डियर सिस्टर, आज मेरी बहना का बर्थडे है तो हैप्पी बर्थडे उनको और ढेर सारी शुभकामनाएं उनके हेल्थ और वेल्थ के लिए।
ડુંગરો.
ચલો, બચ્ચો કા બાળકોનું રમવાનું તો આમ સતત ચાલુ જ રહેશે અને આ દેકારા વચ્ચે થોડું ઘણું રેકોર્ડિંગ મારે થઈ જાય ને થોડી ઘણી વાતો તમારે સાથે થઈ જાય.
મને ઓલું દ્યો તો પાંદડું.
આવું તો રહેવાનું જ છે. ચાલુ.
જો માં એલોવેરા આવ્યું.
હા હા, વાહ વાહ, વેરી ગુડ, સરસ.
જો આવે નાનું ઉકડું અમથું લાકડું છે.
પપ્પા, આયા હું આવડું
એ મને શું ખબર?
એ મને શું ખબર?
ભારત કા બચ્ચા બચ્ચા બોલો જય જય શ્રી રામ જય.
તો કોને? બોલ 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 બોલ.
જય જય શ્રી બચ્ચા, જય જય શ્રી રામ.
ભારત કા બચ્ચા બચ્ચા બોલો જય જય શ્રી રામ જય.
બરાબર, બધા બધા જય જય શ્રી રામ.
એ ઓય ઓય ઓય, છોકરાઓ છોકરાઓ, એક સવાલ પૂછું તમને બેયને, એક સવાલ પૂછું, પેલા સાંભળો.
બાળક કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ.
ઓય ઓય, ઉપર ઉપર શાંતિ રાખ. એક સવાલ પૂછું, એક સવાલ પૂછું, પેલા સાંભળો.
વિશ્વ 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 રાજી.
બોલમાં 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 સાંભળો છો. તમારા બેમાંથી કોઈએ કોથળી પીધી છે?
ના
તો કેમ આટલા બધા ઠેકડા મારો છો?
ના ના
તો બોટલ પીધી છે?
ના
બોટલ લઈ નથી પીધી?
ના
તો ગ્લાસમાં કાંઈ પીધું છે?
ના
તો કેમ આટલા બધા ઠેકડા મારો છો? મને કાંઈ સમજાતું નથી. તમારા સ્કૂલે ટ્યુશનમાં કાંઈ નથી પીવામાં આવી ગયું ને? સાચું ખોટું કાંઈ?
ના ના
હે,
સ્કૂલે તો પાણી
આવી ગયું છે પીવામાં.
શું શું પીધું તું?
પીધું છે.
હું પીવાય નહીં, કોલેસ્ટ્રોલ નાની નાની બોટલ ત્યાં પીવાય.
હા, ન્યા એમાં બહુ પીધું તું?
શિવનાય છે રજાની મજા.
હા, એને એને કેમ રજા હતી આજ?
શું ખબર?
પાછો આવ્યો ને કા એવું થયું ને?
હા,
હેલા, તું નહોતો ગયો આજે ટ્યુશનમાં? પાછો આવી ગયો ને? મૂકવા તો ગયો, તૈયાર કર્યો. હાલે હવે ઠેકડા મારમાં, આ તૂટવાનું છે આ.
એ હિંચકો તૂટી જાય છે. હાલો પપ્પા, આપણે મારા રૂમમાં જઈએ.
હાલો હવે ઉતરો ને, હાલો હુઈ જાય હવે. હાલો હવે રૂમમાં નથી જવાનું, હુઈ જવાનું.
હાલો હાલો, હવે સુઈ ગયા. ચલો, સવા બે થઈ ગયા, સવા બે થઈ ગયા.
હાલો, હા, ટાઈમ થઈ ગયો સુવાનો. પવન બહુ સરસ છે એટલે તડકો નથી લાગતો, એટલે સુવાની ખબર નથી પડતી.
બોલો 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 બોલો.
તો આજના દિવસ માટે આટલું જ રાખશે.
એ પપ્પા, દોડ કરવાનું છે.
તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વ્યસ્ત રહો, મસ્ત રહો, સાથે તંદુરસ્ત રહો. બોલી દે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ.
ચલો, તો બસ આ છે. મળીએ પાછા નવા વિડીયોમાં. એક ગાંડાઓની હોસ્પિટલ હતી, એમાં ડૉક્ટર ચેક કરે કે આ હવે હાજો થઈ ગયો છે કે નહીં, એટલે એક દસની નોટ મૂકે ને એક સોની નોટ મૂકે. તો ઓલો ગાંડો રોજ દસની જ નોટ ઉપાડે. પછી ડૉક્ટર હોઈ ગયા ને એટલે એ ગાંડાએ, એટલે નર્સને આશ્ચર્ય થયું કે આ મારો હારો ડૉક્ટર ન હોય તો બહુ ડાય ડાય વાતું કરે ને ડાયો ડાયો વર્તન કરે છે ને આમ કેમ કરે છે? એટલે ગાંડાને પૂછ્યું કે તમે કેમ આવું કરો છો? તો કે જો અહીંયા રહું તો તમે મારી સેવા ચાકરી કરો, મને ફળ ફ્રૂટ ફળ ફ્રૂટ આપો, જમવાનું આપો, મારું ધ્યાન રાખો. રોજ દસની નોટ ઉપાડું છું. અને ડૉક્ટર કે મૂર્ખો કહેવાય, રોજ આવીને દસ ને સો ને દસ ને સો મૂક્યા રાખે, આ અઠવાડિયાથી મૂકે છે, એંસી રૂપિયા એને ગુમાવ્યા, મારે તો રોજ કમાણીને કમાણી છે ને ઉપરથી તમે ધ્યાન રાખો. સર્વમાં વ્યાપક અને સર્વનો સ્વામી એવો નારાયણ.
બધા જ જીવ, પશુ, પક્ષીઓ, વનસ્પતિઓ બધું જ આવી જાય, એમાં વ્યાપક ને એનો બધાનો સ્વામી એવો નારાયણ એટલે swaminarayan. આવો એક વૈષ્ણવે બહુ સરસ અર્થ કર્યો. અને આ સ્વરૂપવાચક મંત્ર છે. બીજા હોય રાધા કૃષ્ણ હોય તો તમારી સામે રાધા અને કૃષ્ણની મૂર્તિ આવી જાય, કે એવી રીતે બીજા કોઈ મંત્ર હોય, કોઈને કોઈ રૂપને પ્રદર્શિત કરતા હોય, વિશેષ અર્થને એ બધું તો swaminarayan સંપ્રદાયના સાધુઓ છે એને બધું આની ઉપર ડિટેલ કહેલું હોય. આ તો ખાલી જરાક એક ઝલક કહી શકાય. પહેલાંના જમાનામાં ડૉક્ટર હોય, વૈદ હોય, એ ઢોરની સારવાર કરતા અને માણસોની સારવાર કરતા. તો એમાં એવું થયું કે એકવાર ઊંટ છે ને કંઈક ગળી ગયું ને એના ગળામાં હલવાઈ ગયું, એટલે મોટું ગાંઠ જેવું થઈ ગયું હતું. એટલે એ ગયો વૈદ પાસે ને વૈદે ત્યાં તેલ ચોપડીને એ પાટું માર્યું જોરથી, એટલે એ જે હલવાઈ ગયું હતું ને એ અંદર ઉતરી ગયું, એટલે ઊંટને હરખું થઈ ગયું. આવું એનો છોકરાએ જોયું. એટલે એક દી ડૉક્ટર સાહેબ હતા નહીં ઘરે અને કોક આવ્યું માજી, હવે એના ગળે આવી મોટી રસોડી થઈ હતી, એને એમ થયું કે આને એમ કરાતું હોય છે ઊંટની જેમ, એટલે માર્યું પાટું તેલ ચોપડીને, માજી ઉકલી ગયા. આને ઊંટ વૈદું કહેવાય. કૃષ્ણ તો એનો એ જ હતો, પણ શિશુપાલને તો એમાં કોઈ સારો ગુણ ન દેખાય અને અર્જુનને એમાં બધું સારું જ દેખાય, પ્રભુ તરીકે માને, તો એ નરનારાયણ દેવ તરીકે પૂજાયો. અને શિશુપાલનું તો આપ જાણો જ છો. હવે વૃત્તિ કેવી રાખવી એ આપણે નક્કી કરવાનું. સારી વૃત્તિ રાખી બધામાં સારા ગુણ જોઈએ તો આપણને પણ પ્રભુ સારો જ લાગે ને પ્રભુને આપણે સારા લાગીએ ને આપણે આગળ પણ વધીએ જીવનમાં.